તમારે તમને એક વાત તો કહેવાની જ રહી ગઈ.
શું?
એક સિરિયલ છે, તમે જોતા ન હોય ને તો જોઈજો.
શું?
હા, યે રિશ્તા ક્યા કહેલાતા હૈ.
હા.
એ સિરિયલ ને કેદુનો હપ્તો બતાવતો હતો. એ સિરિયલ નો બધા કેદુના વાત જોઈ આવી ગયો.
હમ. તને કહો.
તેને સેલિબ્રિટી બનાવતી ને પાર્ટી રાખી હતી એને.
હમ.
તે એન પતિની બી એકલા જ ઘરે હતા. તે કે આજે કે થોડાક આમ નજદીક આવી ને એનો વર્તન એના દોસ્તારને લઈને આવ્યો.
હમ. હમ.
ઓલી મૂડ બગડી ગયું. પછી એ રોવા મળી. પછી એને કીધું કે મેં તમારા હાટુ પાર્ટી રાખી હતી.
હમ.
પછી પછી છે ને એને તેડીને રૂમમાં લઈ ગયો.
હમ.
પછી બેડમાં હુવડાવી,
હમ.
પછી કિસ કરી,
માથે હું માથે હું
ખાલી કિસ જ કરી. એનાથી આગળ વધ્યા જ નહીં. અમારે અમારે એ જ જવું હતું.
આગળ વધે.
હા, પણ બધા જ નહીં.
આગળ શું વધે ને આગળ વધે શું કરે?
એટલે હું હજી કરવાનું એ કરે,
શું કરે?
ઘણું કરવાનું હોય.
તને કહું,
હમ
ડ્રેસ કેવા કલર નો પહેર્યો?
ઘણી મેં દુધિયા.
દુધિયા.
હા, હવે કઈ પૂછતા નહીં.
બ્લુ કહેવાય. નહીં, મેં તને કીધું ને ત્રણ વસ્તુ તારે જવાબ તો આપવો જ પડશે.
તમે આવો ને આવો પૂછા રાખો,
લે, તું તો કેવી છો હાવ, કઈ ખબર જ નથી પડતી કઈ.
ખબર જ નથી પડતી તેવું કામ મારે ચાલુ કર્યું.
ભલે રહી તું એવી ભાઈ, આ રાખવું છે બાપા, તું આવું નવું ઘરમાં તું કઈ
તો મને કામ એમ કહો છો?
નહીં.
જેવા સી એવા સી, ભગવાને ઘડ્યા છે એવા સી.
તને કહું.
હમ
હમ હમ હમ
એવું કરો છો?
બે કેવા કલરની પહેરી?
કઈ છે નહીં
નહીં,
તમે.
સાચું રાઈટ કહીજે.
હા, તો
બોલ ને જલ્દી તો.
ભાઈ
સાચું
હાચીને જોઈ જાઓ,
સાચી.
હાચીને બસ.
અને નીચે?
નીચે
હા, ચેક કરીને મને કે.
નીચે બ્લેક.
કેવું?
મને નથી ખબર.
લે બોલ ને.
તો પછી એવું કીધું કેમ બોલાવતા? બ્લેક બ્લેક.
સંભળાવવું જોઈએ ને. બ્લેક ચેક કરીને કે તો ભૂલ નથી થતી ને?
ના ના,
હવે હા,
આટલો પડ્યા. હવે છે ને હવે બેસતા વર્ષ આવે ને ત્યાં નિરાંતે જ્યાં જવાનું હોય ને જવાઈ જાય. હવે
કેમ?
મહેમાન આવવાનું હોય આવી ગયા.
હા, કોણ મેમ?
એ મારે તમને કેવું પડશે હવે,
હા કે.
તમને ન ખબર હોય,
ઓય ઓય, વાહ વાહ વાહ, તે માહિતી વાત થઈ.
તમને ન ખબર હોય.
મારે તો એક બાબતનો પ્રશ્ન એક પૂછવો તને.
હમ પૂછો.
પૂછું ને? તમને આવે તો તમને ખબર કઈ રીતે પડે કે આવશે?
ગાયની પેટમાં ન દુખે?
હે, સાચું છે ને કે દાંગડા ન કરતી?
પેટમાં દુખે. હા છે, એટલે પેટમાં દુખે પછી આપણી તારીખ હોય એટલે આપણે ખબર ન પડી જાય.
કઈ તારીખ છે તારે?
મારે અગિયાર.
અગિયાર તારીખ.
હમ
એટલે પછી કઈ અગિયાર તારીખે રાઈટ જ એમ ને?
કા મોડા થઈ કા વેલા થઈ.
કેટલા? ચાર પાંચ દી.
બે ત્રણ દી ચાર પાંચ દી નક્કી ન હોય, જેવી આપણી શરીરની ગરમી.
હા, અને આડું શું આડું શું રાખવાનું હોય? નક્કી તો આખો દીમાં નીકળ્યા રાખે કે અમુક ચોક્કસ સમયે નીકળી જાય પછી ન નીકળે એમ?
હું કેવું
અમુક અમુક ચોક્કસ સમયે નીકળી જાય બધું યા કરે કે થોડું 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 વાર લાગે એમ?
નક્કી ન હોય, જે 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 જેની શરીરની ગરમી પ્રમાણે હોય.
તારે તો તારે શું થાય? હું તારી રિયાલિટી લઉં છું.
હા, ચાર દિવસ આવે.
ચાર દિવસ આવે એટલે પછી શું આડું શું રાખવાનું?
એટલે પીસ હોય.
ઓલો રૂમાલ આવે બ્લેક કલર જેવો
આ ઈ હોય કાલે પ્રેક્ટિસ ડ્રાય આવે ખબર?
વીસ પર.
હા,
હા, અને આખો દીમાં કેટલું નીકળે?
એવું નતો.
લે, મારે એક એક પ્રશ્ન મેન છે એટલે
હે,
કેટલું નીકળે એમ?
કઉ છું ખરા, જે જે શરીરની ગરમી.
અને કેવા કલરનું હોય?
રેડ.
લાલ કલરનું.
હા,
એમ તારે નીકળી નીકળી ગયો?
તમને શરમ ન આવે?
લે ઘેને હવે શરમની દીકરી તો મારી કઈ રાખવાની શરમ.
હા, આજ ચોથો દિવસ છે મારો.
નીકળી ગયો છેલ્લો દિવસ.
હમ હમ
તો તો મળવાનું છે તો કરું ને તો વાંધો નહીં આવે
હા, જરૂર હો.
ને. જો એવું જરૂર તો કોઈ
હા, જો ને, હા એવું કઈ તો હાલશે જ નહીં. દરકે જો જો નહીં કરવાનું. હું જો બોલો.
જો કઈ તું એવી ગાંડાઈ કરે છે
હમ
નથી કરવું ભાઈ મારે બાપા, બસ
હા, બસ એમ.
અડાઈ નહીં, બસ તને મળવા તને નહીં આવતું બસ.
ના ના, હા પછી
ના ના નથી અડવું હવે તમ તાર તો ન અડું તો બસ આવે ને તો નહીં અડું.
નહીં તો અહીંયા
હા, તમ તો ન અડું હવે તમ તાર કોઈ દી હા તે વાંધો નહીં, તમ તાર કોઈ દી કિસ થઈ તને એમ ન કહું કોઈ દી આઈ લવ you બોલ ને એમ ન કહું કોઈ દી, એમ ન કહું કિસ કરજે ને એમ ન કહું.
હા જો છું લ્યો તઈ. હાસી
હા તમ તાર હા હા તો ન ફરું તમ તાર અત્યારે આપણે આ તો અત્યારે તમ તાર આપણે ફ્રેન્ડશીપ ને ખાલી રાખ તમ તાર બસ.
જોજો, બોલીને ફરી ન જાતા. હાલ છે નહીં, હાલ છે ને હો તમારે.
હા મારે તમ તાર હાલશે તમ તાર તો મૂકી દે બસ.
હાસી હાલ છે.
હા તો રાખું ફોન, હા ફોન રાખું.
એવું કરો છો ખોટી રીતના અમારે બાંધવાનું નહીં.
તે એવી પ્રશ્ન કર્યો મેં કર્યો
ના ના હો, તમને હું તમને કિસ કરીશ બસ.
કરીશ ને?
બહુ ગમતો.
છે એક વાત પૂછું?
તો
છોકરી છોકરાને ખાલી વચ્ચે જ કિસ કરે, બીજે ક્યાંય ન કરે ને?
છોકરી છોકરાને બીજે ક્યાં કરે?
એટલે કઉ બીજે ક્યાંય ન કરે ને એમ.
કરાય જ
ખાલી કાલે નોટે બે ટકા કરાય.
ના ના,
તઈ
છાતી ઉપર કરાય ને, ગળે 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 કરાય,
હા, બીજે ક્યાંય ન કરાય.
નીચે કરી નાખાય.
ના, કોઈ દી મને એવું બતાડતા નહીં.
ગભરાઈ જાવ એમ
ઘણા છોકરા આ રજા પડે ને ત્યારે કુરુક્ષેત્ર ની બહાર આટા મારતા હોય તો અમને દાહત આવે.
કેમ ઉતરતા હોય એટલે જોયું કે નહીં છોકરા મોટા
મોટા થોડું જોવે, નાના મોટા જોવો જોવે.
નાના ને જોઈ એવું મોટા ને થોડીક લંબાઈ વધારે.
એટલે કઉ નાના હોય એ મોટા ને હોય.
હા, એક વાત તો
હમ
અત્યારે મારે હું બેઠો છું ને, મારા મોંથી ચાર પાંચ છોકરીઓ નીકળી.
હમ હમ લાઈન નો મરાય.
મેં ના મારી.
તમ તારે હું કઉ છું ને, ગમે હારી છોકરી નીકળે એટલે મારવાની.
ના, કોઈ દી બોલતી ન એમ ન ત્યાં આવીને ઝાપટ છોકરી ચોટાડી દેશે.
મારે પણ છે ને એટલે બસ, બીજા ભલે મને જી કે.
નથી મારે નહીં, મને જરીએ કોણ નથી. તું તું તાર કોઈ છોકરા હું તું ભાળી ગઈ ને હું તને ન્યાય ન્યાય ટીપી નાખીશ.
હં
તને મને તમને કોઈ છોકરા કરે ને મને
કોઈ દી ભાળો તો ને.
કઈ ખબર પડી તો હું ટીપી નાખું. તું મને તમ તારી મારી ખબર પડે ને તો મને તમ મને ટીપવા માંડજે.